એક ફૂલ એક ભૂલ. આજે આપણે આ પુસ્તકનો પરિચય મેળવશું અને તેના સર્જક છે ગુલશન નંદા અને આ પુસ્તકનો અનુવાદ વિજય મહેતાએ કર્યું છે. હવે વાત એમ છે કે એક ફૂલ એટલે વંદના નામની યુવતી અને એક ભૂલ એટલે નિમ્ન વિચારના યુવક પંકજ સાથે પ્રેમ કરે એ એની સૌથી મોટી ભૂલ છે. વાત એમ છે કે પિતા અનંતરાય ને જે કંપનીમાં પોતાની સાથે કામ કરતો જે પંકજ છે એ પોતાની પ્રેમ ઝાડમાં શેઠની જ દીકરી વંદનાને ફસાવે છે અને ત્યારબાદ બંને લગ્ન કરવા પણ તૈયાર થાય છે, પણ શેઠના કાવા દાવાથી લગ્ન કરી શકતા નથી અને જે યુવક પંકજ છે એને જેલ હવાલે કરે છે. ત્યારબાદ થોડો સમય બાદ વંદનાના મેરેજ લગ્ન અનિલ સાથે કરાવી દે છે અને બંને ખૂબ સુખીથી રહે છે. પણ પેલો પંકજ છે, નિમ્ન વિચારનો જે વ્યક્તિ છે, એ જેલમાંથી છૂટે છે અને વંદનાને ખૂબ બ્લેકમેલ કર્યા કરે છે અને પરિણામે જે વંદના છે એ સતત ને સતત દુઃખી થયા કરે છે. એટલે પેલો પણ અનિલ છે પોતાની બેન જે ગામડે રહે છે બિંદુ, એને અહીંયા બોલાવે છે જેથી કરી અને બંને સાથે રહે તો એ ખૂબ સારી રીતે રહી શકે. પણ સમયાંતરે જે બિંદુ છે કોલેજ કરવા જાય છે અને તેને પણ પેલો પંકજ છે પ્રેમ જાળમાં ફસાવે છે અને ખૂબ નિકટના સમયથી બંને સાથે રહે છે અને પરિણામે પેલી પેલી નણંદ છે તેને ગર્ભ રહે છે અને આ વાત અવિવાહિત ગર્ભ રહે આ વાતની સમાજમાં જાણ થાય તો ખૂબ અનિષ્ટ પરિણામો આવી શકે. એટલે ભાભી અને નણંદ સાથે મળી અને ડૉક્ટર ખન્નાની મદદથી એ બાળકને જન્મ આપે છે અને એ બાળક તેના ભાભી એટલે કે વંદના એ પોતાને શિરે એટલે ખોળે બેસાડે છે અને સમય જતાં બિંદુના પણ લગ્ન ગોઠવાય છે અને તે જ સાંજે પેલો પંકજ છે એ આવે છે અને વંદના સાથે ખૂબ ઘણી બધી બાબતે માંગણીઓ કરે છે અને વંદના અકાળે ગુસ્સે થાય છે અને પોતાની બંદૂકથી પેલાને પંકજને મૃત્યુને ઘાટ ઉતારે છે. એટલે આ રીતે એક નિમ્ન વિચારના વ્યક્તિથી કેટલું બધું અનિષ્ટ થાય છે એની સરસ વાત આ પુસ્તકમાં લખાયેલી છે. અને ભોળી ભાળી અને નિર્દોષ છોકરીઓને આવા ચાલાક પુરુષો પોતાની કામુક ઝાડમાં ફસાઈ જાય છે અને આજે સમાજમાં ઘણા બધા અનિષ્ટ અને આવા પ્રસંગો આપણે જોયા કરીએ છીએ. આભાર.